તું બે છો.
બે
ઈ તો હમણાં માટો જ પકડીને આવ નહીં.
અષાઢ શ્રાવણ
ના ભાદરો આલુ લે સોંચા નહીં પણ લે ઉપર.
ભાદરવો.
મને આગળ તો નહીં આવડતું.
એક પણ શ્રાવણ અરવિંદ છે શ્રાવણ.
આ ભાદરો
મને આગળ તો નહીં આવડતું.
અજય તારે અષાઢ
આહો.
મને આગળ તો નહીં આવડતું.
અને શોકને ભાદરવો.
એટલે આપણે બે બે આપડે હો.
આસો કોણ રે?
એક કહાણી આલ દેજે.
આપણે આ શ્રાવણ
આ બે આલી શકીએ આપણે.
આવતો રે તું.
આસો કોણ રે? આસો
બે ચાલી શકીએ કાઢ્યા એમ કીધું.
ઈ આવતો ને કાલ નતો આવ્યો પેલો.
બીજે આવતો રે તું હેડ.
લઈ લે, કાળા લઈ લે.
આ જાય હેડ.
આસો કાળો લઈ લે.
આવતો રે, આવતો રે.
હા, જો કાઢ્યો.
અષાઢ તું લે ને કાળું અષાઢ.
અમાર તો કોઈ વાંધો નહીં. કાલે જિંદગી થી લે આવતો રે તું એક વખત.
અને આ કાળા
એટલે આવતો રે, આવતો રે.
બીજી આવી જાય.
મારો ભાઈ આવતો રે, આવતો રે.
સાંપ્રા ગામ ઉગમણી પાટીની અંદર અમારે બળેવાના દિવસે અષાઢ શ્રાવણ ભાદરવો આવ્યો ચાર માત્ર રાખીને અમારી જે પરંપરાગત વિધિ થાય એનો હું તમને સંપૂર્ણ વિડીયો બતાવીશ, તો સંપૂર્ણ વિડીયોમાં તમે બન્યા રહો. આ મારા મિત્રો છે અશોક કરીને જેને અષાઢ રાખેલું હોય, પછી અરવિંદ જેને શ્રાવણ મહિનો હોય, પછી કાળુભાઈને ભાદરવો અને બીજો કાળુભાઈ આહો. તો હવે જે આગળની પરંપરા હા એ વિડીયોની અંદર હું સંપૂર્ણ બતાવશું, તો ચાલો અમારી સાથે બન્યા રહો.
ચાલો હેડો.
લઈ લે.
બાઈકમાં
એના પાણી નહીં અકાટમાં જો મારે
બકા કોઈ બોલો નહીં.
આવું બોલે લે, આવા લઈને જઈએ હજુ શ્રીફળ નાખવાનું હોય જઈને હજુ ખેતર ભરા જશું એ
કોક તો બોલ લ્યા.
ધોબલે બોધી રાખવાનો એક છેડો, એક છેડો તો કે વચ્ચે ઉભા રાખવાના.
પછી બતાવશું તમને.
આ બોધીને પૈ આપવા દેજે.
બરાબર.
એ ઉભા રાખી લ્યા, વાપર તો ખરા.
હા થઈ ગયું, સમજી ગયો, સમજી ગયો, બોલ.
શું કીધું?
એ તો બોલ.
પેલા પેલા ધોબલે
પ્રકાશથી બધે આગળ.
હા તો ગાઈ હવે આ શીરો ભરતી અમે.
હમ
એક મશીન રાખજો આ સાઈડ ને બધા છે ધોબલે.
ના પણ આપણે જો સડી ગયા
જો હાલ માહોલ ગરમ છે.
કારણ સળાઈ
અમે ગયા તો ગયા બધું.
ના ના બરાબર અંગત અંગત.
પ્રકાશથી બંધી રાખો.
ના એટલે હું સૌ લાવજો 18 કરવા કામ
હા સાડા થઈ
બાવળી ઉપર.
સાઈલ સાઈલ
તો ગાય હવે તુરંત બધાને ચાલુ છે.
આ તો મોણા નહીં, આપણને આજ ખબર પડે ગાય છે આપી બધા.
ગાય છે ગાય
ગાઈસ ગાઈસ
કાળ આવડો હો તુજે ઓ તારી
એ લે હેડો તાર.
નહીં જોતો બધા.
બરોબર બરોબર. બે મિનિટ
અરે ભાઈ યાર. અને દોરું તૈયાર રાખજે, પોકા હાથે મને લાગે હાર્યું.
બીજું લાગે કે ઉભા રાખશે હોય, એટલે કે ઉભા રાખશે હોય. પેલું પકા પહોંચી જાય ને.
એ નહીં મને વિશ્વાસ ને એ તો હજુ હેડો પકડજો. તો ગાય તોરણ કાળો ભાઈ બધી કાઢ્યું હે, તોરણ બોરણ બધીને ફાઇનલી જઈએ હવે.
મારો લોબો સારી બારી હેડ્યો, કઈ ચિંતા નહીં.
ના લઈ જાવ કે તું ગમ તમે.
પાર નહીં પડવા દેવો હો પણ.
એટલે સાલું હલ્યા પાર નહીં પડવા દેવું ભાઈ હાજી
તો ગાઈસ હવે આપણે હરખાઈ મેલી છે અને પ્રકાશનો ડાયલોગ ગાઈસ છે, એટલે આપણા બ્લોગમાં ગાઈસ ગાઈસ થવાનું હોય અને આપણો ડાયલોગ તો મિત્રો છે, તો ગાઈસ ગાઈસ કરીને બધા હેડી ગયા.
તો ગાઈસ
હવે જમ બને એમ આગળ ટીમ વધે જાય છે, તમે જોઈ જ શકો
બે કાળિયા જો બે કાળિયા અસલો તો તને કોઈ
હો હો
ટીમ વધી ગઈ ભાઈ.
બોધેલા છે, ઓલો બદલાનો ખાલી
ઓય હજુ તો જઈ રજડામાં જઈને બમકાવાની હરમ વાટ.
હા, અને જગ્યાથી આગળ ટીમ વધશે નોખી ભાઈ.
ઓય જઈને પાણી ભરીને આવશું.
હા જો નવા નવા બધા હેડ જ આવે છે આપણે.
નવા નેહાળિયા, નવા નેહાળિયા ખૂબ છે બધા.
હા તો ગાઈસ ચલો તમને હવે પેલું બતાવો, શું ખબર હે?
ચલો ગાઈસ, ચાલતા ચાલતા અમે ગઢમાં પહોંચી ગયા
કોઈ નહીં.
જણે લે જણે કે છે કે
અને હવે જે ચાર માટલા હા એ લેવાના છે અને એ તળાવમાં જઈ ભરશું અમે.
વાઘેમાના મંદિરે.
તો ચારણ પલાળ છે.
તો અમારા બિલો આવી ગયા, અશોકસિંહ તૈયાર હે. મસાલો ખાઈ લીધો?
એ લાલા આવો આવો ગોરે
બસ ખાઈ લીધો.
હા, અમારા કાળુબા રહી જાય મેન મોણા.
કાટ આયો કાટ.
એ આખું લે, બાઈક લાખું લે.
હા
એ હું રે
જય માતાજી મિત્રો,
આ મારો વાઘ આવ્યો.
વાઘ આવ્યો વાઘ.
કોમેડી કિંગ છું. આપણા રામા ધણી એસપી હિન્દુસ્તાની ટીમો આપણે આપવાનું છે.
હા, અમારો હોપરાનો બંકો છે,
ઓ ઓ ઓ બધું
અને
અમારો ઉગમણી પાર્ટીનો બંકો છે હાર્યો.
અને ઉગમણી પાર્ટીનો બંકો બંકો ભાદરો આહાડું છે
અને શું રાશે હતા કયો મહિનો
પાદરો
સાવરણો
મેન ભાદરવાના આપવામાં આવ્યો.
અને કદી મેં નહીં આવે.
એ વાય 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 ઉતરો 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 ઉતરો.
જય માતાજી મિત્રો.
પણ ગાળો ના થાય એટલે કદી આવશે જ નહીં.
અને ડોબંગારો ઘણો થાય છે એટલે અમે આ બધું
એટલે ભાદરામાં આવશે જ.
દર ફેર મુદ્રો છું કોરો કાઢો કઈ દે.
હોવે. અને બૈરું નહીં આપણે હો, વટાવા.
આ દર વખતે એવું કે એ ભાઈને કેવું છે કે દર વખત ભાદર હોય ભાઈ જ રહે.
બાવળિયા મેટ્યા
અને બૈરું નહીં આપણે, આપણે વટા અને બાવળિયા છે મિત્રો.
એકલા બાવળિયા મેટે કે છે.
જોવો આ બધા અમારા સરપંચ છે, અમારા સરપંચ.
એ ગો
તો ગાઈસ ટીમ જઈ રહી આખી
કેવા મુતાર્યા
અષાઢ.
હા ગાઈસ,
આખી ટીમ જો અમારે પલટન ઉગમણી પાર્ટી પલટન આવે રમકાઈ છે બાકી આખી ટીમે હો. મિત્રો મજા આવશે. દર વખતે અમે આ રીતના આ વિધિ કરીએ છીએ હર સાલની જેમ. આ એક પરંપરાગત વિધિ છે અને જેની અંદર આ બળેવાના દિવસે એટલે કે પૂનમના દિવસે જ આ એક વિધિ કરવામાં આવે.
જય માતાજી.
બળેવા કહેવાય.
સારું આપણા નહીં
અમારા ગામની અંદર આ આખી વિધિના જે કહેવાય તહેવાર આના બળેવા તરીકે કહેવાય.
ઊભા પોણી વાળો કયો હતો લ્યા?
તમારા ગામની અંદર શું નામ આપો તો તમે કમેન્ટ જરૂર કરજો.
કયો કહેતો હતો એમ કે પોણી વાળી સાલું. હવે જો સાલું લ્યા.
બરાબર,
હા,
જવા દો જવા દો,
આ મહિલા હેડ ખુલ ગયો છે પાણી ખાડો.
અલે અમે ના પાડતા હતા.
સો જવા દો, પાણી મળી રહે લે, ચિંતા ના કરો. રમકા હોય ચલો
જય માતાજી.
ઓહો,
પાણી પીવાનું નહીં, માટલો છે ભરવાનો.
અમારો ઉગમણી પાટીનો બંકો નાવા પડ્યો હો.
બધેથી પેલો
બસ બસ,
ઓ આટલું તો ઘણું થઈ ગયું.
આ માટલું ભરીને પેલા એક દિન મેલી દેજો.
હા હા, લાવ ભાઈ, લઈ લો.
પેલો પેલો.
દેશી માટલું લઈ લે.
હવે તું તો ના મોય.
લે હવે તે જા
બસ
ફેર ચાલ્યા વિડિયો નહીં આવે ફેર ખા.
બસ બસ,
વાહ હાવજ વાહ, ઉતર લે.
વાહ વાહ, સરસ.
લે હારી બરોબર છે.
ચોખ્ખું પરજરી. હા, સરસ સરસ, બસ
એ તો પોઈન્ટ વાલે
તો જરા પેલા બે
સરસ સરસ. હા,
એ તો પણ મને ખબર છે રીતના બિહારવા છે.
લઈ લો. એ લાવો કે લે.
એ થોડો ને કયો તો લે પેલું આઈ રહ્યું.
આ બંકો કાળા એક વાર ફરીથી, કાળા એક વાર ફરીથી.
કાળા કાળા વિડિયો આવ. લે આ દોસ્ત નહીં દેખાતો.
આ
હા, તરતો વાઘ, તરતો
છોકરું સાફ પાણી છે બાપડા.
ઉગમણી પાટીનો અત્યારે તો વાઘ છે.
વાઘ.
પાણી બહુ ચોખ્ખું.
લે ફોન બંધ કરજે મન. વાગ લે.
આખી પલટણી માં
આ પલાળી લાવ ઈ કણ. એ નહીં આવતા
તમે એવાને લો.
કોણે બીજા કોણે બે જણા? એ હડકી કાળા, હેડ કાળા.
લે પાણી આવી પેલા.
હા, હરી હરી પર પરવાનું.
બંકા થાય લ્યા. એ ના ના.
આખું ના જાઉં લે.
એ બંકો આયલા કરો. એ આય કાળા જેડ.
ના મજા
એ માટલું ના ફોડો, પેલા માટલું બોલો.
એ માટલા બે ભરજે ખાલી.
બોલ બોલ અશોક, માટલું બોલો મારે. અશોક, અશોક માટલું બોલો.
હું આવું છોકરાને છોકરા માટલું ભરીએ.
પેલા એ માટલા બોલો, માટલો બોલો. એ અશોક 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 અશોક, ઘડીક મજા લે અશોક.
આખું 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 લે આખું લે હું ભરા મેલું.
એ અશોક, ઘડીક મજા લે, મજા આવશે.
એ ભૂંડી આ ભરિયા લે.
હવે પડે ને પડે, પડે ને પડે લ્યા, પડે ને પડે કરી.
આખું ભરે.
માથું પલાળવું પડે અશોક, માથું પલાળવું પડે લ્યા.
માર મોય
બધા ભાઈઓને કેવું હોય.
ભાઈ, માતાનું કામ છે આવું.
હા,
ભગવાનનું
જોરદાર મિત્રો, કોમેડી થવાની.
પલાળો લ્યા.
હા આપણ ના પલાળો.
કુસ્તી કુસ્તી, દેશી કુસ્તી.
એ ભાઈ હેડો હવે.
હા,
એ પેલા બમ્ફરે.
ટોપ કુસ્તી ગયો.
એ ધોઈ દે માથું.
એ અશોક, પેલા કાળા માથું નહીં પલળ્યું.
આય તમારો તો
એ ધોઈ દે મોઢું ધોઈ દે.
એટલે પેલા ના જાય ઉભા રાખી.
અલા ના દો ઘડી કે
તો ગાઈસ, માટલા ભરી લીધા છે ચારે ચાર. અસર સર ભાદરો આહો અમારા આખી ટીમ. અજય, શું કહેવા બધા વિશે?
ભાઈ કોઈ તમે જોયું જ છે શું કેવું છે આપણે?
મજા છે. તમારે શું કેવું કોઈ?
કોઈ નહીં કેવું.
અજય, તું ક્યાં વાંધો છે?
અમારે કોઈ કેવું કશું નહીં કેવું.
અમે ક્યાં ગાલે આવશે ભાઈ.
કોરો જવાનો કોરો પાછો લઈ લે.
તરતા મગર તો તરતા વાઘ બને વખત.
બીજો આર્યો, બીજો પેલો.
ના ભાઈ.
એ રાહુલ,
મોટી રાખી.
એટલે ઈ નહીં.
ભાઈ, અમારે એક બંકો ધરાતો નહીં, ભરીને મજા લેવા દો.
આમ તો ખરો હેરો વરસાદ લાવજે, કોતો ડૂબાય છે, કોતો કોરો કાઢશે.
<laughs> અને કાર્ય આલ્યો ચિયો તમે મહિને એનો ઇન ચિયો મહિનો આલ્યો?
ભાદરવો
ફાધર હા, તાળ બોલવાનું છે.
પાદરવાની ભેંસ.
એટલે તને ખતરનાક છે કે એટલે જ ખતરનાક.
નવરો તપ્પાનો છે નવરો.
ગારાને બહુ ચિંતા હે, પેલા ધ્યાન ગારાને બહુ ચિંતા એટલે કે વરસાદ નહીં આવે.
હા, એ તો વાંધો નહીં આવે, મૂળ
ના ના, લઈ લો હવે, આવડા મસ્ત ગભે પર લો.
એ તો મૂળ આગળ રહેવાની વાત છે, લખાણ તો આપણે ખબર ના પડે એટલે.
તો ગાઈઝ, ચાર માટલા ભરીને હવે નીકળ્યા અમે. બાકી મજા આવી ગઈ દર વખત કરતા આ વખત બહુ મજા આવી ગઈ.
એ 4 મહિના, 4 મહિનાનું પ્રતીક છે, કહી દે. ચાર માટલા, અષાઢ, શ્રાવણ
હા, એ ચાર માટલા અને 4 મહિનાનું પ્રતીક છે, અષાઢ, શ્રાવણ, ભાદરો ને આહો, ચારે ચાર મહિનાના.
અને ચાર બોકડી અરે આવી
અને જે બંકા હતા.
તો ઈકણ આવે છે.
હવે અમારા જે ખાસ છે સુરભા, એમને કંઈક કેવું હો તો જઈને સુરભા જોડે બનાવે. ચલો
તો આમાં ઘેર જવા દે એમ નહીં.
ક્યાં લાગી કે
સુરભા થોડા લેટ પડ્યા ના,
આપણે આર્યો પથરો, આ ચબૂતરો બહાર કાઢવાનો છે જેસીબી લાઈન.
અને મોટો બનાવવાનો.
દર વખત અમારા સુરભાન વનરાશી વહેલા આવી જતા, પણ થોડા કોમકાજના કારણે સુરભાન વનરાશી બંને લેટ પડ્યા છે. એમને થોડા બતાવી દઈએ.
અમારી આખી ટીમ આવી રહી છે, જો ભાઈ.
ચલો ચલો, વનરાશી ને આવી જાય.
સવારનું ચાલુ છે.
બંધ કરી દે.
સુરભા બોલશો કોઈ?
જય માતાજી મિત્રો.
બોલો વનરાશી, તમારું કોઈ કેવું?
બસ આગળ
મજા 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 મારે.
મજા તમારું માજી?
અહીં તમારા બરોબર છે.
બાકી મજા જ કાઢી લીધી છે. આ જાય તો કાઢીએ તો
હા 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 હા, ખાડનો કિંગ સરીવાળો.
એનો કિંગ. એ હવે શું કરવું? હવે આપણે બેહવું કે જાઓ બેહો?
કોને કર્યો?
બેહો. ચલો, અમારા વંડાચીનું કહેવું કે આપણે પરંપરાગત જે ટાઈમ હોય એનો સમય પ્રમાણે આપણે વિધિ કરીએ, તો
જવા દે, પણ ઈ પોઈન્ટ ના પકડ.
હા, 100 વાગે જો, 100 વાગે જો એટલે.
થોડો સમય આપણે રોકાઈ જઈએ. હા, તો થોડી મજા લઈ લઈએ.
તો લાવો ડિઝાઇન પેલા ઘર ઘર અમારા ચાર જણા
ચલો, આખી ટીમ રેડી ગાય. હા, એ ટીમ પછી ટીમ ભરીને
ઓમ ધન મારવાની.
જય માતાજી.
હેડી હે આખી ટીમ.
અમે આ માટલો ભરી નીકળ્યા તો
હા, હવે માહોલ ગરમ થવાનો નહીં,
ચલો, નહીં ને બસ તમે રમકો.
કેમ કે થઈ ગયો પેલા.
તો ગાઈઝ, ચાર માટલા ભરી અને ટીમ આખી જાય હે લગ લગાવીને.
કરતા વાઘ બધા આગળ છે, તમને હજુ જોવા મળશે કોમેડી.
હા,
ફળ.
મારા વ્લોગનું શૂટિંગ તમામ આ કરે જોગેશ, ખાસ મારો મિત્ર હે, અને બધો વિડીયો શૂટિંગ એ જ કરે.
હા,
લાલબા ફેંક જવાના છે એ રહ્યા.
કોમેડી મેન છે એમાં. ઇન બ્લોગમાં કોક લે તો ઉપડી જાય બાબુ.
જય માતાજી.
હા,
કોમેડી હારી ને.
અમે ગયા હતા સરિયોદ
મિલિયનમાં બ્લોગ પહોંચી જાય.
તો ગાઈઝ, ફરી નવા ટીમ આટલા પહોંચી હે, બરાબર.
અને
એ નાવું હોય તો કોક નાવું
હે
અમારો
પડશે. આ જુઓ, આ કપડો જુઓ.
આ ભાઈને હજુ નાવાની જરૂર છે. કાળા, તારા કોઈ કેવું નહીં રે?
ના,
બેલ્યો રે ને બેલ્યો એ કોણ છે? અમારો ભાઈબંધ છે.
આ ભાઈ નાવામાં બરોબર મજા લીધી હો.
અને બેલ્યા ના અમારા.
અને આ ભાઈને નાવાનું થોડું ઓછું રહી ગયું એટલે એ જઈને નવરાઈ હજુ. હા, ખાઈડમાં
નાવું પડશે હારું.
ભાઈને એવું કેવું નાવું પડશે હજુ. હેલો ગાઈઝ, તો ચારે ચાર મહિનાના જે માટલા હતા અષાઢ, શ્રાવણ, ભાદરવાના એ ભરી અને સંપૂર્ણ અમારી ટીમ હવે જઈ રહી. તો અને એની અંદર અમુક અમુક એવા મિત્રોએ શબ્દો આપણે યુઝ કર્યા છે, કોમેડી છે, કોઈ બોલવાનું પણ કોઈને પર્સનલી ના લેવાનું, કારણ કે આ તો એક એન્જોય માટે, મોજ મસ્તી માટે નહીં. એટલે હસી મજાકમાં ઉતાવળમાં કંઈ એવું બોલાઈ ગયું હોય એવું કોઈ પર્સનલી કે કોઈના મગજમાં કોઈ માથે લેવાની જરૂર નહીં, કારણ કે આ શું હોય પર્વ એક મજાનો હોય, એન્જોય લેવા માટેનો હોય. એટલે કોઈને નુકસાન લાગે કે કોઈને ખોટું લાગે એવું કોઈનો ઈરાદો ના હોય. આ શું છે, બધા રમૂજી છે, કોમેડિયન છે, એટલે બધા બોલવામાં બોલી ગયા છે, પણ એ બધું મગજમાં લેવાનું નહીં. તો બ્લોગમાં બન્યા રહો. અમારે ભણા આવી ગયા. ભણા કોઈ કહેવું તારે?
ના ના,
હે, તમારે કોઈક વિડીયો બનાવવાનું ચાલુ છે એવું ને?
હું તો ઇન્સ્ટામાં બનાવું.
ઇન્સ્ટામાં જો અમારે ભાઈ ઇન્સ્ટામાં શું આઈડિયા તારી?
કુલદીપસિંહ દરબાર.
કુલદીપસિંહ દરબાર. તો અમારા ભણવાની આઈડી છે કુલદીપસિંહ દરબાર, એ ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાઈ રહ્યા છે. તો સર્ચ મારીને એમને પણ ફોલો કરજો, સપોર્ટ કરજો મિત્રો. બીજું કંઈ કહેવું? મજા આવી ને? પેલો ભાઈ નાતો તો જેવો બરાબર ને? તો વિડીયોમાં બન્યા રહો. આગળ આગળ જે જે અમારી પરંપરાગત જે વિધિ છે એ તમને બતાવતા રહેશું. મિત્રો માટલા લઈને છેક ગામમાં પહોંચી ગયા. હવે તોરણ બાંધશું.
એ બરોબર, ઘડે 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 પેલા આયા ક્યાં પછી
આવી જાય, આવી જાય.
શાંતિના ચંપલ નીકળી જાય.
હવે અહીંયા તોરણ બાંધવાનું. હા, તોરણ તો બાંધી દીધું લે,
બટી ઉભો રે, નીકળતો ના પેલા તોરણ ભાઈ.
તોરણ બંધાઈ ગયું, બંધાઈ ગયું તોરણ.
એટલે વાયને બધું હોય અરે પેલા ને પછી આપણે નેહરે આ બમ તો ચાલે.
હા, એ તો વાંધો નહીં. ચલો તોરણ બંધાઈ ગયું.
ભાઈ બ્રેક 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 બ્રેક.
2 મિનિટ ખાલી, 5 મિનિટ નીકળી જાઓ તમે.
ભાઈ નેકળે છે તમે કાળા છો પેલો
આ ચારે ચાર બળેવાને ઘર દેવાનો હોય.
એટલે ઉભા રહેજો.
એ ઉભો રે,
પકડી ના જાય બાદરો વચ્ચે પેલા ભાઈ હેડો હવે.
બસ ચલો આવી જાઓ. Thank you. બળેવા થાય, બળેવા.
તું પેલો રહેજો અરવિંદ, તું બીજો.
તોરણ પેલી મેં ના દો, હવે દો તમે તાર. એ મહિલા એમ કે છે હવે જા દો.
જા દો, જા દો.
બળવની ખબર નહીં પડતી શું
હવે તમને જોવાની મજા આવશે, કંઈક અલગ માહોલ લાગશે.
હા હા, પોણાને એવું કેવું કેવા જોવાની મજા આવી.
આ સાપરા ગામમાં આ ફેર સૌથી અલગ સંગાર્યું છે, એટલે પબ્લિક બહુ છે, માહોલ ગરમ છે, એટલે બહુ મજા આવશે તમને,
બરોબર બરોબર. હા, અલગ રીતે શણગાર્યું અને પબ્લિક બી બહુ હોય. આ વખતનો માહોલ ગરમ છે.
માહોલ ગરમ ઓમ કહી દે, ઓમ કહી દે.
હા,
બહુ મજા આવશે તમને. ખાલી જોવો એકવાર
હવે આગળનું જોવો થોડું ઘડીક,
ખાલી વ્લોગમાં બન્યા રહો.
આગળનું જોવો તમે.
આગળની વસ્તુ જોઈ લો.
પબ્લિક બહુ હોય બહાર. આ બાજુ બહારનો કેમેરો કરો, નજારો.
પબ્લિક સંખ્યા પહોંચી ગઈ હે. જો કોના બોલ,
આ જુઓ પબ્લિક, આ બધો બહુ નજારો ખૂબ લાગે છે.
મજા આવી ગઈ?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સંખ્યા આવી ગઈ હે સંપૂર્ણ.
પબ્લિક બતાવો, પબ્લિક.
બીજું બોલ, હવે પબ્લિક આવી ગઈ હે.
આ પબ્લિક, આ બાજુ બધો નજારો લાગે છે.
અહીંયા બોર્ડ મૂકેલું, હા, આ બોર્ડ ઉપર જશે. એ અશોક, હવે ચાલુ, હવે ચાલુ, ચાલુ, હવે ચાલુ જ રાખો, મજા જ લઈ લો. ચાલુ ચાલુ, હવે કાળા ચાલુ જ રાખો. મિત્રો, આ રીતે પબ્લિક છે, શંકર પબ્લિક ફૂલ. જો સરસ મજાના
સાચી વાત, ન્યાકાલ છે કોરો.
ચારે ચાર માટલા લઈને પછી એના ફોડવાના હોય.
પાદરવાન કોણી છોડતો જોર આવે.
કાળા હેડકી, કાળા તીજે વળવળ હેડી. એ વના ચાર થાય કે આઠ ફરવાના? ચાર કે આઠ? ફરવા દે, બરાબર ફરવા દે.
ચાલુ રાખજો, છેલ્લો વિડીયો ચાલુ રાખજો.
આ બાજુ આ બાજુ.
મજા આવી, ખૂબ સરસ લાગે તો તમને આ જોઈ લો નજારો.
હા
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
હા,
ઓકે
જોઈ લેજો. તો આટલા આપણા વિડીયોને પૂર્ણાહુતિ આલી હે. હજી કોઈ કેવું તમારે વનરાજી?
ના ભાઈ, હવે સુખ શાંતિ પટી ગયો.
સુખ શાંતિ પતી ગયું ને? મસ્ત લાગે ને?
ઓકે.
બસ, સરસ મજાનો પ્રોગ્રામ થઈ ગયો. ચલો, જય જય માતાજી.
પોર વરસાદ આવે ભાઈ.